તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના તેમજ માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગુજરાત સરકારના મંત્રીમંડળના વિસ્તરણને લઈને પાછલા દિવસોમાં જે ચર્ચાઓએ જોર પકડ્યું હતું તે દિવસો હવે નજીક આવી ગયા હોય તેવું લાગી રહ્યું છે. તો આ મંત્રીમંડળનું વિસ્તરણ હવે નજીક હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સિવાયના તમામ મંત્રીઓએ રાજીનામા આપી દીધા છે અને આવતીકાલે નવા મંત્રીમંડળનો શપથ ગ્રહણ સમારોહ પણ યોજાવાનો છે. ત્યારે આ શપથ ગ્રહણ સમારોહમાં કયા કયા મંત્રીઓની લોટરી લાગવાની છે, કયા કયા નેતાઓને નવા મંત્રીમંડળમાં સ્થાન મળશે, તો કયા કયા નેતાઓની મંત્રીમંડળમાંથી બાદબાકી કરવામાં આવશે તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળના વિસ્તરણને લઈને મોટી અપડેટ સામે આવી છે. જી હા દર્શક મિત્રો, આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સિવાયના તમામ મંત્રીઓએ પોતાના રાજીનામા ધરી દીધા છે અને આવતીકાલે નવા મંત્રીમંડળનો શપથ ગ્રહણ સમારોહ પણ યોજાવાનો છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે તમામ મંત્રીઓના રાજીનામા તૈયાર હતા અને તેઓએ પક્ષના સૂચન અનુસાર રાજીનામા આપ્યા છે. સૌપ્રથમ રાજીનામું જગદીશ વિશ્વકર્માએ સોંપ્યું, જે હાલ ગુજરાતના ભાજપના અધ્યક્ષ છે. હવે તમામ રાજીનામા રાજ્યપાલને સોંપવાની પ્રક્રિયા શરૂ થશે. માહિતી અનુસાર નવી કેબિનેટની રચના માટે ચર્ચાઓ ચાલી રહી છે. મિત્રો, કચ્છ જિલ્લાના છ ધારાસભ્યોમાંથી એક ધારાસભ્યને મંત્રી બનાવવાની શક્યતા છે. તો માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે. ઉત્તર ગુજરાતમાં ભાજપના ત્રેપનમાંથી તેતાલીસ ધારાસભ્ય છે, જેમાંથી ચાર ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવેશ થવાનો અહેવાલ છે. આ ક્ષેત્રમાંથી એક કડવા પટેલ, એક ઓબીસી અને એક એસટી ધારાસભ્યને સ્થાન મળવાની શક્યતા છે. ઋષિકેશ પટેલ મંત્રીમંડળમાં યથાવત રહે તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. કોણ બનશે નવા મંત્રી તેના વિશે માહિતી મેળવીએ તો ભિલોડાના ધારાસભ્ય અને પૂર્વ સનદી અધિકારી પીસી બરંડાનો પણ મંત્રીમંડળમાં સમાવેશ થવાની ચર્ચાઓ છે. સૌરાષ્ટ્ર પ્રદેશમાં સુડતાલીસમાંથી ભાજપ પાસે બેતાલીસ બેઠકો છે, જેમાંથી સાતથી લઈને આઠ ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે. તો સૌરાષ્ટ્રમાંથી ત્રણ લેવા અને કડવા પાટીદાર ધારાસભ્યોનો સમાવેશ થવાની પણ શક્યતા છે. સાથે જ કોળી સમાજના બે, આહિર સમાજના એક, એસસીના એક અને ક્ષત્રિય સમાજના એક ધારાસભ્યને મંત્રી બનાવવામાં આવી શકે. કિરીટસિંહ રાણા અને રીવાબા જાડેજા જેવા નેતાઓના પણ નવા મંત્રીમંડળમાં સમાવેશ થવાની શક્યતાઓએ જોર પકડ્યું છે. આહિર સમાજમાંથી ઉદય કાનગડનું નામ ચર્ચામાં છે, જ્યારે કુંવરજી બાવળિયા યથાવત રહી શકે.
પરસોત્તમ સોલંકીના સ્થાને ભાઈ હીરાભાઈ સોલંકી, અર્જુન મોઢવાડિયા અને કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજા જેવા નેતાઓને પણ સ્થાન મળી શકે છે. મધ્ય ગુજરાતમાંથી પણ પાંચથી લઈને છ ધારાસભ્યોને નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે. રમણ સોલંકી, ઈશ્વરસિંહ પટેલ, રમેશ પટેલ, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા જેવા નામો વિચારણા ચાલી રહી છે. આ રીતે ગુજરાતમાં ફરી એકવાર રાજકીય સમીકરણો બદલાવાની શરૂઆત થઈ ગઈ છે અને હવે સૌ કોઈની નજર નવી કેબિનેટની જાહેરાત ઉપર ટકી રહી છે. દર્શક મિત્રો, ગુજરાત સરકારના આ મંત્રીમંડળના વિસ્તરણને લઈને તમારું શું કહેવું છે તે તમારો મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવવાનું ના ભૂલતા અને તમારા મતે કયા કયા મંત્રીઓની બાદબાકી થવી જોઈએ અને કયા કયા મંત્રીઓને નવા મંત્રીમંડળમાં સમાવેશ કરવો જોઈએ તે તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.